અસમત પે મેં કિતના નસીબો વાલા થા. કેટલા તરવરિયા યુવાનોએ બલિદાન આપી દીધા અને પહેલેથી દેવાતા આવે છે. આપણે એમ કહીએ અઢારસો સત્તાવન થી ક્રાંતિની શરૂઆત થઈ, સારી વાત કહી. બાકી આપણે ત્યાં તો કંઈક હજારો વર્ષથી એમને કપાતા આવ્યા છે, લોહી રેડતા આવ્યા છે, બલિદાનો દેતા આવ્યા. ત્યારે આપણે અડીખમ ભારત લઈને આજ બેઠા છીએ. અડીખમ આપણો ભારત છે. દુનિયાને અહીંયા આવવાનું મન થાય છે. આવી અદ્ભુત સંપદાની પાછળ મોટા મોટા બલિદાનોને નાના નાના માણસે પણ બલિદાન દઈ દીધા છે. કંઈક બલિદાનો દેવાના છે, એની આ ધરોહર છે. અને એ વાતો વાગળવી એટલે ડાયરો, ડાયરો એટલે ડાયા માણસ બોલે ને ડાયા સાંભળે. ડાયરા મેં રહ કે બાત કરે ઉસે ડાયરા કહેતે હૈ. ડાયરા બારી હું બોલવું હું નહીં, બહુ મોટી વાત છે. હા, મને હમણાં અમુક યુવાનો બધા તૈયાર થતા હોય ને, એટલે કે ડાયરાના કલાકાર બનવું છે ને અમે થોડું થોડું આવડે છે ને બોલી છે, તો શું શું બોલાય? મેં કીધું શું બોલાય એમ એના કરતાં હું ન બોલાય ધ્યાન રાખું. હા, આ કાંઈ જેવી તેવી ધરોહર થોડી છે. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. હા, એટલે બોલવાથી તો ઘણું થાય. ત્રણ જ રતન છે ધરતી માથે, ચાણક્યએ કીધું છે. એક ત્રણ રતન છે. પેલું રતન છે અન્ન, બીજું જળ અને ત્રીજું વચન. વચન ઉપર હાલે છે. વચન નાની વસ્તુ નથી. જુનાગઢમાં બની ઘટના, રાજપૂતાણી જ્યારે છ મહિનાના બાળકને આમ હાથમાં લઈને હળહળતી ચિતાની સામે આવીને ઉભા રહ્યા, તેથી ઊંચો આભ જકે અને ધર નીશી ગોકળના ધણી, આ છ મહિનાના બાળકને મારે કોને હોપવો? તેથી સાહેબ આ બેનું દીકરી ઘણા બેઠા એને ખબર પડે કે દીકરી ઉપર કેવા ભર, આ દેશની દીકરી કેવી, એક તો એને જ ખબર હોવી જોઈએ. ઘણી વાર બેનું કે અમને સમાન હક આપો, તમે આગળ છો, હું કામ હારવાર થવા જાઓ? હા, આ દેશની દીકરીઓ જ્યાં જ્યાં ભારત વર્ષમાં પુરુષ શક્તિ પરાસ્ત થઈ છે ત્યાં ભારતની શક્તિ આગળ આવી અને રસ્તા બતાવ્યા છે. એવા અનેક છે, અનેક દાખલાઓ છે, અનેક કથાઓ છે કે તમે મગજમાં નો બે, વિજ્ઞાનના ખોપરામાં નો બે એવી ઘટનાઓ આ દેશની ધરતીમાં બની છે. એટલે હાથમાં બાળક, છ મહિનાના બાળકને લઈ અને જુનાગઢના મહારાણી સોમલદે પરમારે ઊંચું જોયું, ક્યાં કોને આપવું? વાલબાઈ વડારણ નામની એક દાસી, એના હાથમાં દીધો કે આને દેવાજ બોદર સુધી પુગાડી દેજે, આડીદર બોડીદર પુગાડી દેજે. મને ભરોસો છે કે ન્યા ભૂગી ગયા પછી કાળના જડબાન છે ને એને જાલીને એ આયર પાછો વાળી દે કે મારા દીકરાનું રૂવાડું ખાંડું ન થવા દે. અને તમે વિચારો, એ એના હાથમાં દીધો ને હવે એને આમ થયું કે હું તો રાજની માનેતી દાસી, મારે તો ઓળખી જાય મને, હું તો લઈને જાતી ઓળખી જાય, તો આ આવડું મોટું કામ છે અને આમાં પાણી ભરી જાય, શું કરું? જોતા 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 આમ નજર પડી માથે હુંડલો, હાથમાં હાવણનો, અને ધીરો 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 મસ્તીમાં એક જુવાન વયો આવે, નામ એનું ભીમડો રખે હરો. વાલ્મીકી સમાજનો એક યુવાન સાહેબ એ વયો આવતો હતો ને એના સામે, એ ભીમડા અહીંયા આવ, અહીંયા અહીંયા અહીંયા, શું છે? મારી પાસે જુનાગઢનો દીવો છે. હે, બચી ગયો? કેટલી રાજની રાષ્ટ્રભક્તિ કોને કહેવાય? આ યુવા ધનને એટલા માટે આપણાથી ગમે ત્યાં ન થૂકાય, ગમે ત્યાં કાગળ ન નાખાય. આપણી સંપદા તમે જાગીને ઘરથી બહાર, ઘરે તમારે તમે તમારા ઘર ઉંમરમાં થૂકજો, રોહડાને થૂકજો, ખબર પડે. થૂકીએ આપણે આપણા ઘરે તો કેમ આપણું તો આ આપણું ઘર માન્યું એટલે આ બધા બલિદાનો દીધા છે. હજી આપણે જેને પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ અને જેના નામ લઈએ છીએ ને એ બધાએ આખા દેશને પોતાની સંપદા માન્યતા. નકર ભગતસિંહ, તમે વિચાર કરો, ભગતસિંહ રાજગુરુ સુખદેવને ફાંસી માફ થઈ જાય એમ હતી, ખાલી માફી માગવાની હતી. તો ઘણા તે માફી ન માગી લેવાય એવો વળનો વળ નહોતો એને પાછો વળ વસ્તુ જુદી છે પાછી. હા, એટલે ભગત બાપુનો એક દુહો છે બહુ સરસ કે ચોમાસામાં પાણી આવે ને પૂર, તો બાવળ હોય ને હજળબમ ઊભા હોય, હજળબમ ઊભા હોય, આમ હું ન વળું તો મૂળમાં જ ઉપાડી નદી દરિયા ભેળો કરી દે. અને સૈયા નામના સાહેબ ઘાસ થાય, સૈયા કહેવાય, સૈયા ઓ સૈયારા તું તો ઈ નહીં હો. કેવું કિશોર કુમારે સરસ, કિશોર કુમારે જ લગભગ ગાયું હતું પેલા. હા, એ બહુ સરસ છે ગીત, સારું એ સારું જ કેવું પડે, પણ હૈયારા રહેવાની વાત છે આમાં. આપણા કુટુંબમાં બધા હૈયારા, હૈયારા પ્રેમ નો હોય. હા, એટલે એ હૈયાર બોગરા સાહેબ પધારજો, બધા એમને હાજરી દેવાની હોય છે બધાય. અને સરસ આપે સમય આપ્યો. મારે હજી આમ ઉપડી છો એક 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 હજી ઓલી જુનાગઢ વાળી વાત ન્યા ન્યા છે. મારે આમ ઘણા પ્રસંગો કહેવા છે, દ્વારકાવાળાના ગીતો મારે ગાવા છે. અને આ બધા એવા છે ને અમારા ચાહકો બધા, તમારી હેડકી આવે તોય આ રાજ રાજી છે, આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે, મુસાફર હું મુસાફર છું લહેરની વાત લેવી છે, આકાશે ચાંદ તારાને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. હા, જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. હા, એટલે એ સૈયા નામનું ઘાસ હોય ને એ આમ વળી જાય, પૂર આવે તો બધું પૂર નદી ગાંડી તુર વહી જાય ને પાણી ઉતરે પાછું ઊભું થાય, લેરાતું હોય. એમ ભગતસિંહ વળમાં એને માફી નહોતી માગી એવું નહોતું, પણ ભગતસિંહે નક્કી કર્યું હતું કે આખા ભારતમાં એવો જુવાળ ઊભો થયો છે મારો મરો દેશને આઝાદ કરો, મારો મરો દેશને આઝાદ કરો. જો અમે માફ કરી દે ને એટલે ઓલા બધા ઢીલા પડી જાય, પણ અમને ફાંસી મળી ગઈ ને, અમને જો ફાંસી મળી ગઈ ને તો આ એક એક ચૌદ ચૌદ વર્ષના દીકરા દીકરીઓ ઘરે ઘરેથી મસાલ લઈને નીકળે નહીં તો હું ભગતસિંહ બોલું ન બોલું ભલા માણસ. આ હતી વાત, આ વાત હતી એટલે એને માફી નહોતી માંગી. એને ફાંસી તેથી જરૂરી હતી. અટાણે આપણે મોટરસાયકલ ભટકાડીને બલિદાન દેવાની કોઈ જરૂર નથી. હા, મોટરસાયકલ તો ભૂહાઈ જાય. હું ત્યાં તો રેવા દે, કેરે ગાઈ લેજે. હા હા, તમે જવા દ્યો. હા, બહુ બહાટ્યું જુવાનડા મજાક. અત્યારે સંપત્તિ કેવી આપણને મળી છે. આ યુગ કઈ જેવો તેવો નથી. અને બહુ જ આ બહુ જુવાળના જુવાળ ત્યારે ગમે એ વિરોધમાં નીકળે માનવું સુખી છે, બાકી ક્યાં બોલી શકતા હતા, સમજ્યા? અટાણે મોજ છે. હા, આઝાદ થઈ ગયા છે એટલે બોલી છે, ભરપૂર આઝાદી અટાણે છે. હા, ખરેખર મોજે મોજે દરિયા છે, બધું જે જોઈએ મળી જાય છે. આ પેલાના જમાનામાં અમુક વડીલો આયા હોય તેને પૂછો, સારા માણસની ત્યાં જમણવાર હોય તો બે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે લાડવામાં. અને પછી જમી આવ્યા પછી બે દી સુધી કે હીરો, અટાણે હીરો મળે ગમે ત્યાં જવા, એ ખાઓ કાંઈ નહીં. એ તો પેલા નહીં તો તમે વાતું જવા દ્યો. પેલા તો સોરણા ભાભાએ પહેર્યા હોય તો પ્રાયસા નવા હોય તો ઉપલો ડિપાર્ટમેન્ટ જૂનો હોય, અને એ ભાભા એવા થીગડા માથે થીગડા હો, થીગડા માથે થીગડા, એમાં પડકા ઘરી જતા ભીહાઈને મરી જતા એમને, એવા મજબૂત ભાભા. અમુક ભાભલાઓનો સોરણો ધોવા લઈ ગયા હોય ને નદીએ તો મગર્યું ગુના મૂકી દેતી, અમે બેભાન થઈ જાવ, કારણ કે એ બધા મેલા હળદા હોય એમનું બધું. એટલે પરિસ્થિતિ એવી હતી. અને અટાણે મોજે દરિયા છે. એટલે મૂળ વાત ઉપર આવું આપને હું કહું કે આ મને ગમે છે એટલે વાત. વાલબાઈ વડારે ભીમડાને અવાજ કર્યો, મિત્રો ભીમડાને કીધું, ભીમડા અહીંયા આવ્યા, આમાં જુનાગઢનો દીવો છે, રાષ્ટ્રભક્તિ કોને કહેવાય? હે, બચી ગયો? હા હા હા. જેમ પોતાનો હગો દીકરો એટલો ભીમડો એક બજાર વાળો વાળો માણસ રાજી થયો. તમે જુઓ, કારણ કે રાષ્ટ્રપ્રેમ જીવે છે કે હા, તો આને બહાર આ કેમ કરશો, હવે કેવી રીતે બહાર કાઢશો? કે કામ તારે કરવાનું છે ભીમડા. હે હા, તારા હુંડલા હુવાર દે, માથે કચરા જેવું નાખ દે અને ઉપરકોટથી બહાર કાઢીને હિમાળે જા, પછી તો હું પુગાડી દે આડીદર બોડીદર આને. મારે વાત આ એટલે કેવી સાંભળજો, પછી હું પુગાડી દઈશ. વાલબાઈ એની રીતે ગઈ, ભીમડો હુંડલામાં નવગણને લઈને નીકળ્યો. ઉપરકોટ બહાર નીકળીને હિમાળે ભેળા થયા. ટૂંકમાં વાત કરું, હિમાલય ભેળા થયા. આમાં શ્રદ્ધાની વાત આવે છે, વિશ્વાસની તમારે વાત સાંભળવી તો કહું હું તમને શ્રદ્ધા કોને કહેવાય. વાલબાઈ વડારેને ભીમડાના હાથમાં દીધો નવઘણ, તો ભીમડાના આંસુ આવી ગયા. એટલે કીધું કે આંસુ કેમ ભાઈ રોવે છે કેમ? હવે આવડું કામ જુનાગઢમાં નોકરી, અરે એક વાર નહીં હાથ વાર મરવા તૈયાર થાઉં ભીમડો કે ઈ વાંધો નથી. કે તો કે આ બાળક કુંડલામાં રોવા માંડ્યું હોય તો ખબર, તમે વિચારો રોયો નહીં કેમ? તેથી કઈ ઇન્જેક્શન તો નહોતા આવતા, બેભાન કરતો ત્રણ કલાક તો પડ્યો રહીએ, રોયો નહીં. એનું એક જ કારણ હતું. વાલબાઈ વડારેને શું કીધું ખબર? ભીમડા રોહે નહીં આ બાળક, જુનાગઢ ઉપરકોટ બહાર નીકળે ત્યાં સુધી નહીં રોવે. કેમ નહીં રોવે? માથે કચરો નાખું તો ન રોવે. કેમ? તો કે સોમલદે પરમાર રાજપૂતાણી ધૂપેલીયું ફેરવતી ને એની હારે આરતીની ખોડિયારની મેં બે આરતીની આંટીઓ લીધેલી છે. ઉપરકોટ બહાર નીકળે ત્યાં સુધી આ બાળક હુંકારો કરે તો મામડિયાની ખોડિયાર પૂંજી નો પૂંજી ભલા માણસ. હા હા હા, આ ભરોણો છે, આ વાત છે. એ હોય ન હોય તો નફે નહીં પૃથ્વી પાવરરા, આમાં કોકો કાનાણા એવું હોનો ભાખે હમીરિયા. એટલે નો રોયો. અને હિમાળે ભેળા થયા. વાલબાઈ વડારણ રાજી થઈ ગઈ, ભીમડા મારો બાપ મારો વીર, તે તે કેવડું મોટું કામ કરી દીધું છે. અને તેડી લીધો. અને વાલબાઈ હાલતી થઈ, ભીમડો આ બાજુ હાલતો થયો. વળી ભીમડાને કંઈક યાદ આવ્યું, પાછો વળ્યો. એ વાલબાઈ બેન ઊભી રહે નહીં, જોઈજો જુનાગઢને હિમાળે બે નાના માણસો વાતું કરે, નાના તો આને કેમ કહેવાય, એ વાતું કરે છે. એટલે કીધું કે શું છે? કે બેન હું એક વસ્તુ માગું આપીશ? કે આપું જ ને ભાઈ, જો ના નહીં પાડ ને. અરે મારા વીર, મારો ભાઈ ભીમડો એમ કે બેન વાલબાઈ જગતના ચોકમાં વેચાઈ જાય અને વેચાઈ ન જાવ તો વાલબાઈ ની આ હા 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 તે મારું આવડું કામ કર્યું. અરે મારી માં બેન તને વેચાવાનું ન કહેવાય. કે તો કે તારી પાસે કટાર છે એ મને દે. રાજની દાસી કટારું રાખતી તેથી તારી પાસે કટાર છે એ દે. કે શું કરવી? કે વચન દીધા પછી કહેવાનું ન હોય શું કરવી. કે હાલે ભીમડા, હાથમાં કટાર વાલબાઈ લઈને આમ ભીમડાના હાથમાં કટાર દીધી, આમ ભીમડાએ લીધી. વાત કરતા વાર લાગી એ વાતમાં એટલી વારમાં ફારડાક કરતો પોતાના પેટમાં મારીને આંતરડાનો પાડાની જીભ જેવી કટાર હતી, આંતરડાનો ઢગલો થઈ ગયો, ઢળી પડ્યો ભીમડો. વાલબાઈની રાડ ફાટી ગઈ, નવગણને તેડ્યો છે. અરે અરે મારા વીર, મારા ભાઈ, આ તે શું કર્યું, આવો ગજબ શું થયું, શું કામે આવું કર્યું? મિત્રો હવે જે ભીમડો બોલ્યો છે, બેન વાલબાઈ છેલ્લા શ્વાસ લેતા લેતા જુનાગઢના રાનો કુંવર છ મહિનાનો અને આવડા આવડા સોલંકીઓના પેરા, અને એમાંથી મેં બહાર કાઢ્યો. મેં મરતો મરતો બોલે છો એક જુવાન, નાનો ઓડો એક જુવાન, આવડી મોટી વાત હારા હારાના પેટ ફાડી નાખે કે જુનાગઢના રાને આટલી ચોકીઓમાંથી, આટલી સિક્યુરિટીમાંથી મેં બહાર કાઢ્યો. આવડી મોટી વાત હારા હારાના પેટ ફાડી નાખે બેન, તો મારાથી કોક દી કોકને કહેવાય જાય તો રાનો વંશ ઓલાઈ જાય, એટલા માટે હું મરી જાઉં છું. હા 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 હા. તમે વિચાર કરો, આ યુવાનો હોય, આ દેશના યુવા, એટલી રાષ્ટ્રભક્તિ જ્યારે જાગે ત્યારે ભારત વર્ષની હામી તાકાત નથી કોઈ મીટ માંડી શકે ભલા માણસ. અને એ આપણી પાસે છે, આપણી પાસે બધુંય છે, એટલે એ આપણું સાહિત્ય. પણ એ સાહિત્યમાં પેલી વાત એ ભરોસો હોય, ગણપતિ બાપા ઉપર હોય.